નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં સંજેલી નગરના વિસ્તારમાં સ્વચ્છ ભારત નિર્માણ અંતર્ગત સ્વચ્છતાના ધજાગરા ઉડતા જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકા સંજેલી નગરના વિસ્તારમાં સ્વચ્છ ભારત નિર્માણ અંતર્ગત સ્વચ્છતાના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના દરવાજા આગળ તાત્કાલ તાલુકા કક્ષાની જાહેર શૌચાલય બનાવવામાં આવેલ છે. સંજેલી તાલુકાના સમગ્ર આજુબાજુના વિસ્તારોના ગામના વેપાર ધંધા માટે આવતા હોય, જેથી શૌચક્રિયા જવા માટે આ શૌચાલયનો ઉપયોગ સમગ્ર પબ્લિકને કરવો પડતો હોય છે, પણ તેની સફાઈની કામગીરી વારંવાર રજૂઆત કરવામાં આવવા છતાં થતી નથી. આ વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે તેમ લોકમુખે ચર્ચા કરવામાં આવી રહી છે. તેમજ જૂના બસ સ્ટેશનથી સંતરામપુર રોડ ઉપર ભારે ગંદકી, રોગચાળો વકરે અને ભારે પરિસ્થિતિ સર્જાય તેમ જણાય છે. હાલમાં કોરોના જેવી હાડમારીના એધાણ જાણવા મળી રહ્યા છે તો તંત્ર દ્વારા યોગ્ય સ્વચ્છતાના પગલાં આ સ્થળ પર વહેલી તકે લેવાય તેવી માંગ છે. સંજેલી નગરમાં મુસલમાન રહેઠાણ વિસ્તારમાં તેમજ માંડલી રોડ વિસ્તારમાં તેમજ અન્ય વિસ્તારોમાં ગંદકી અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. તેમજ નવા બસ સ્ટેશન નજીક માંડલી રોડ પર ભારે કચરાના ઢગલા છે. જ નજીક માધ્યમિક હાઈસ્કૂલ તેમજ પેટ્રોલ પંપ આવેલો છે, જેથી વટે માર્ગોને ઘણી જ મુશ્કેલી પડી રહી છે, જેના કારણે વેળાસર તંત્ર પગલાં લઈ ભવિષ્યમાં રોગચાળો ન ફેલાય તે માટે લોકમુખે ચર્ચા કરતા જોવા મળ્યા. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા. જોતા રહો રોજબરોજના સમાચાર આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.